ભગવત સેવામાં પાત્રતા કોની છે, સેવાનું ફલ પ્રાપ્ત કરવાનો અધિકાર કે યોગ્યતા કોની મનાઈ છે, એનો નિર્ણાયક ગ્રંથ પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ છે. અને ત્યાં એ વાત શ્રી મહાપ્રભુ આપણને સમજાવે છે કે જીવ માત્ર ભગવાનનો અંશ હોવા છતાં પણ પ્રભુની ઈચ્છાથી જીવો મર્યાદા જીવ, પ્રવાહી જીવ, પુષ્ટિ જીવ એમ ત્રણ પ્રકારના વર્ણના ભેદથી જીવોમાં વિવિધતા આવે છે. તેમાં પુષ્ટિમાર્ગી સાધન અને પુષ્ટિમાર્ગી ફલનો મુખ્ય અધિકાર પુષ્ટિજીવોનો જ છે. એ પુષ્ટિફલ પ્રભુ મર્યાદા કે પ્રવાહી જીવોને આપતા નથી. એટલે ભગવદરૂપ સેવાર્થમ તત્સૃષ્ટિર નાન્યથા ભવેત. ત્યાં પુષ્ટિપ્રવાહ મર્યાદા ભેદમાં આપણને એ વાત સમજાય છે કે આ પુષ્ટિ સૃષ્ટિ છે, એના પ્રાકટ્યનું પ્રયોજન ભગવત સેવા છે અને જેને કર્તવ્યનો ઉપદેશ છે એને જ ફલનો અધિકાર પણ છે. એમાં કોઈ કહેવાની અલગથી આવશ્યકતા નથી. હવે પુષ્ટિજીવનો નિશ્ચય થયા પછી પુષ્ટિજીવનો માર્ગમાં પ્રવેશ અને એને કર્તવ્યનો ઉપદેશ, આ ઉપદેશ આપણને આત્મનિવેદન, બ્રહ્મ સંબંધ પૂર્વક સર્વસ્વનું સમર્પણ, અસમર્પિત જીવનનો ત્યાગ, આ જાતની સેવાનો એક સંદર્ભ આપણને સિદ્ધાંત રહસ્ય ગ્રંથમાં મળે છે. તે પછીના ત્રણ કે જે ચાર ગ્રંથો નવરત્ન, અંતઃકરણ પ્રબોધ, વિવેક ધૈર્યાશ્રય અને કૃષ્ણાશ્રય પણ, આ ગ્રંથો સેવાકર્તાને આવશ્યક આંતરબાહ્ય સ્વાસ્થ્યના ઉપાયના રૂપમાં શ્રી મહાપ્રભુજી આપણને સમજાવે છે. એની પણ આ રીતે સેવાની સાથે સંગતિ છે. ચતુશ્લોકી ગ્રંથ એમાં ધર્મ પુરુષાર્થના રૂપમાં, પુષ્ટિમાર્ગી ધર્મ પુરુષાર્થના રૂપમાં ભગવત સેવા એ પુષ્ટિજીવનો ધર્મ છે. તે રીતે પુરુષાર્થના દૃષ્ટિકોણથી સેવા પણ એક ધર્મ પુરુષાર્થનું રૂપ છે એ સમજાવ્યું. ભગવત સેવા ભક્તિરૂપા છે. સેવાનો ભક્તિ રહિત સંદર્ભ પણ હોઈ શકે કે સેવાનો કોઈ એક પ્રકાર ભક્તિ રહિત પણ હોઈ શકે.
જે પ્રકારને આપણે દૃષ્ટાંત રીતે બહુ સારો નથી, ત્યાજ્ય કે અનુકરણીય ન હોય તેવું દૃષ્ટાંત છે, પણ પુષ્ટિ માર્ગમાં એક બહુ મોટી ફૌજ છે આજે, બહુ મોટો સમૂહ છે કે જે સેવાની નોકરી કરે છે, જેને મુખિયા, ભીતરિયા, બાલભોગિયા, દૂધઘરિયા, સમાધાની, કીર્તનિયા આ રૂપમાં આપણને મળે છે. જો વિશ્વમાં એકાદ હજાર વૈષ્ણવ સ્થાનો કે પુષ્ટિમાર્ગના નામે ઓળખાતા સ્થાનો આવા હોય અને એવરેજ પાંચ કે છ જણાને આપણે આમાં ગણીએ તો પુષ્ટિમાર્ગમાં છ હજાર જેટલા એક વર્ગ એવો છે કે જે સેવાની નોકરી કરે છે, મજૂરી કરે છે સેવાની. એટલે ક્રિયા છે પણ ભક્તિ રહિત છે, આજીવિકાર્થ છે. તો સેવા ભક્તિ રહિત પણ હોઈ શકે છે, પણ સેવાની ક્રિયા હોવાથી એ પુષ્ટિમાર્ગીય છે એવો ભ્રમ આપણે નહીં પાલવો જોઈએ. એટલે સેવાની ભક્તિરૂપતા આવશ્યક છે. એ વાતને શ્રી મહાપ્રભુજીએ ભારપૂર્વક ભક્તિવર્ધિની ગ્રંથમાં સમજાવ્યું છે કે પ્રેમપૂર્વિકા, ભક્તિનું મુખ્ય લક્ષણ પ્રેમ કે સ્નેહ છે. મહાત્મ્ય જ્ઞાનપૂર્વક અગર એ પ્રેમ સ્નેહ છે તો આપણે એને ભક્તિ કહીએ છીએ, અન્યથા કેવલ સ્નેહ કે પ્રેમ કહીએ છીએ. તો એવા શાસ્ત્રીય મહાત્મ્યના જ્ઞાનપૂર્વક ભગવત પ્રેમ સહિત સર્વસ્વ સમર્પણ કરવામાં આવી રહ્યું છે તો એ સેવા ભક્તિરૂપા બને છે. અને એ જાતની ભક્તિરૂપા સેવામાં પ્રવૃત્ત કોઈ પુષ્ટિમાર્ગી જીવ છે તો એનો ક્રમિક ભક્તિભાવ, પ્રેમ, આસક્તિ અને વ્યસન તે રૂપમાં વિકસિત થાય છે. એ વાત ભક્તિવર્ધિની ગ્રંથથી સમજાય છે. એના પછી જલભેદ અને પંચપદ્યાની ગ્રંથ છે. ગઈકાલે જ આપણે એના વિષય વસ્તુનું વિવેચન જોયું છે. જલભેદમાં વક્તાના લક્ષણો છે, પંચપદ્યાનીમાં શ્રોતાના લક્ષણો છે. સેવાનો સંદર્ભ પ્રકટ રૂપથી ત્યાં નથી, પણ ભક્તિવર્ધિની ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી આપણને એ વાત સમજાવે છે કે સન્મુખમાં સેવા અને અનવસરમાં શ્રવણ, કીર્તન, સ્મરણ. આમ શ્રવણ, કીર્તન, સ્મરણ અને સેવા આ બંને પગ ઉપર જેનું પુષ્ટિમાર્ગી જીવન ચાલે છે એ તો સ્વસ્થ યાત્રી છે ભક્તિ માર્ગનો. કેવલ સેવા કે કેવલ શ્રવણ, કીર્તન, સ્મરણ કરી શકે છે એ લંગડો છે.
હવે જે ભગવત સેવાના અનવસરમાં શ્રવણ કીર્તન સ્મરણ કરી રહ્યો છે એનું શ્રવણ કીર્તન સ્મરણ પણ સેવારૂપ છે એમ સમજવું જોઈએ. અર્થાત મકાન કોઈ બનાવવામાં આવી રહ્યું હોય, એની અંદર કોઈ વ્યક્તિ માલ બનાવતો હોય, રેતી, સિમેન્ટ, પાણી વગેરે ભેગું કરીને, કોઈ લોખંડ કાપતો હોય કે લોખંડને કોઈ આકાર આપતો હોય, કોઈ રંગ કરતું હોય, એમ જુદી જુદી એની નાની નાની ક્રિયાઓ છે જે મકાન બનાવવાની પ્રક્રિયામાં વહેંચાયેલી છે. પણ મકાન બનાવવાના ભાગરૂપે એ નાની ક્રિયા પણ કરવામાં આવી રહી છે તો પણ એ મકાન બનાવવું જ કહેવાય છે, કેમ કે એ એના અંગભૂત છે. પણ એવી પણ કોઈ વ્યક્તિ હોઈ શકે કે જે માત્ર રંગ બનાવતો હોય, કે માત્ર ઈંટ પકાવતો હોય, કે માત્ર સિમેન્ટ બનાવતો હોય. તો સિમેન્ટ બનાવવું કે ચૂનો બનાવવો, રંગ બનાવવું કે ઈંટો પકવવી કે માલનું આવાગમન કરવું એ સ્વતંત્ર રૂપથી કરવામાં આવી રહ્યું છે તો એ મકાન બનાવવું એને નહીં કહેવાય. એટલે શ્રી મહાપ્રભુજી એક જગ્યાએ એમ આજ્ઞા કરે છે કે શાસ્ત્રમાં ઘણા બધા ઉદ્ધારના સાધનો બતાવવામાં આવ્યા છે. એમાં કેટલાક સાધનો એવા છે કે જે સાધનો તો સ્વતંત્ર માર્ગરૂપ છે અને કેટલાક સાધનોને માર્ગરૂપતા પ્રાપ્ત નથી થઈ. એ માર્ગના અંગભૂત હોય તો જ એની સફળતા છે. સ્વતંત્ર રીતે એ ઉપાયોનું અનુષ્ઠાન કરવામાં આવે તો એનું કોઈ ફલ હોતું નથી. જેમ એક યજ્ઞ છે, યજ્ઞની ક્રિયામાં એક વિધિ છે જેમાં ગાયને યુપની સાથે બાંધવાની છે અને એ ગાયને દૂધ દોવાનું છે. યજ્ઞના અંતર્ગત જ્યારે ગાયને થાંભલામાં બાંધવું અને એનું દૂધ દોવામાં આવે છે ત્યારે શાસ્ત્ર કહે છે કે આ ક્રિયાનું આ ફલ છે. હવે કોઈ વ્યક્તિને બાય ચાન્સ પાનું પલટતા આ વિધાન વેદનું વંચ વાંચવામાં આવી ગયું કે આ રીતે ગાયને બાંધવાથી અને દૂધ દોવાથી આ ફલ પ્રાપ્ત થાય છે, ને એ રાજી થઈ જાય કે મારું તો પશુપાલન જ મારો વ્યવસાય છે અને હું તો રોજ આ રીતે ગાયને ખૂંટા ઉપર બાંધું છું અને દૂધ દોઉં છું, તો આટલા વર્ષોમાં મેં આટલી વખત આ ક્રિયા કરી. કેલ્ક્યુલેટર લઈને એના ફલનો હિસાબ માંડવા બેસે કે આટલું ફળ તો મારું પાક્કું. તો એ જાતનું ગોદોહન કે એ જાતનું ગાયને બાંધવું સ્વતંત્ર રીતે એ ફલજનક નથી, એ યજ્ઞના વિધિના ભાગરૂપે ગોદોહન છે એ ફલરૂપ થાય છે.
એટલે જેમ તપસ્યા છે, વ્રત છે, કે અમુક પ્રકારના મંત્રનો જપ છે, કોઈ વસ્તુનું દાન છે, કે તીર્થયાત્રા છે, એમ ઘણા બધા સાધનો શાસ્ત્રમાં કહેવામાં આવ્યા છે કે આવું કરશો તો આવું થશે, આવું કરશો તો તેવું થશે. પણ એ બધાનો નિર્ણાયક વચન ભગવાનનું એ છે કે યોગાસ્ત્રયો મયા પ્રોક્તા નૃણામ શ્રેયો વિધિત્સયા જ્ઞાનમ કર્મ ચ ભક્તિશ્ચ નોપાયોન્યોસ્તિ કુત્રચિત. ઉદ્ધારના મુખ્ય માર્ગ કર્મ માર્ગ, જ્ઞાન માર્ગ અને ભક્તિ માર્ગ છે. તો ભક્તિના ભાગરૂપે યજ્ઞ, તપ, તીર્થ, દાન, વ્રત, મંત્ર જપ ઇત્યાદિ કરવામાં આવે તો તો એ તમને ભક્તિમાર્ગી ફલ પ્રાપ્ત કરાવવામાં સહાયક થાય. પણ ન તો યજ્ઞના ભાગ, કર્મના ભાગરૂપે કે ન તો જ્ઞાન કે ભક્તિના ભાગરૂપે, પણ સ્વતંત્ર એમ જ સ્વચ્છંદતાથી કોઈ કર્મ કરવામાં આવી રહ્યું છે તો એનું એ માર્ગીય ફલ પ્રાપ્ત થતું નથી. એટલે અંગાંગી ભાવનો વિચાર આપણે અહીંયા કરવો રહ્યો. તાત્પર્ય એ છે કે ભગવત સેવા કરતાં પણ જ્યારે કીર્તન કરી રહ્યો છે તો એ સેવા જ છે, એ સ્મરણ કરી રહ્યો છે તો સેવા જ છે, કેમ કે સેવાના અંતર્ગત શ્રવણ, કીર્તન, સ્મરણ છે. ભક્તિવર્ધિની ગ્રંથમાં જે પંચવિધ ભક્તિમાર્ગી અધિકારીઓનો આપણે વિચાર જોયો, એમાં આપણે જોયું કે કોઈ વ્યાવૃત્ત છે, એને કારણે પોતાના ઘરમાં સેવા અને સ્મરણ એનાથી શક્ય નથી બની રહ્યું, બીજ ભાવ અદૃઢ છે, તે સ્થિતિમાં એ કોઈ ભગવદીનો સંગ શોધી રહ્યો છે. કોઈ એવો ભગવદી એને પ્રાપ્ત થયો કે જે ભગવદી પોતાના ઘરમાં સર્વસ્વ સમર્પણપૂર્વક પ્રભુની સેવા કરી રહ્યો છે, અનવસરમાં પ્રભુનું શ્રવણ, કીર્તન, સ્મરણ પણ કરી રહ્યો છે. પરંતુ જે વ્યાવૃત્ત જીવ એના પાસે સત્સંગની અપેક્ષાથી આવે છે એને પોતાને ત્યાં થતી ભગવત સેવામાં એને પ્રવેશ આપી નથી રહ્યો. એક સ્થિતિ છે. બીજી સ્થિતિ એ છે કે જેમાં ભગવદી એને પોતાના દ્વારા થતી સેવામાં કંઈક પરિચર્યાનો અવસર પણ આપી રહ્યો છે. જેમ વાર્તાજીમાં આવે છે કે વૈષ્ણવ ત્યાં આવ્યા અને ત્યાં શાયદ જગન્નાથ જોશી કે કોણ, એમણે કહ્યું કે કોઈ ભાજી લઈ આવશે માધવદાસને. એટલે તો એ દોડીને એને લઈ આવ્યા, સિદ્ધ કરી. કોઈ એવી જાતની બહિરંગ પરિચર્યા છે એનો અવસર પણ આપે, કોઈ અંતરંગ સેવાનો અવસર પણ આપી શકે. પણ મુખ્યતયા એના દ્વારા થતી જે પરિચર્યા છે એ સ્વતંત્ર સેવાકર્તાના રૂપમાં જે પરિચર્યા થતી હોય તે જાતની એ પરિચર્યા નથી. કેમ કે મારા ઠાકુરજી ક્યાં એ મોટો પ્રશ્ન છે. અગર પોતે સેવક છે તો એનો સેવ્ય ક્યાં? સેવ્ય તો કોકનો છે. રોચક ઘટના છે, મને યાદ આવી કે અમારા જ્યારે લગ્ન માંડવીમાં થયા તે વખતે સાડુભાઈ કાળીવાળા શ્રી રાજેશ બાબા પધાર્યા હતા અને નાની ધર્મસભાનું પણ આયોજન હતું. એમાં શ્રી શ્યામદાદાએ વચનામૃત કર્યા પછી એમણે પણ વચનામૃત કરવા માટે કહ્યું. કોઈ કારણથી હું તે વખતે ઉપસ્થિત ન હતો ત્યાં, તો મેં રેકોર્ડિંગ સાંભળી હતી. ત્યારે એમણે બહુ સુંદર દૃષ્ટાંત આપ્યું કે તમે જ્યારે પૈસા કમાવો છો ત્યારે પૈસાને કોના ખાતામાં જમા કરો, કયા ખાતામાંથી તમને વ્યાજ મળે? જે બેંકમાં તમારું અકાઉન્ટ હોય, જે એકાઉન્ટમાં તમે રૂપિયા ડિપોઝિટ કર્યા હોય એનું વ્યાજ તમને મળે. જો તમે કોઈ બીજાના ખાતામાં પૈસા જમા કરાવી દો તો એનું વ્યાજ તમને મળે? ન મળે. આ દૃષ્ટાંત એમણે એટલા માટે આપ્યું હતું કે વૈષ્ણવ યા કોઈ પણ પુષ્ટિમાર્ગી કોકના સેવ્યના પાછળ હડિયાપટ્ટી કરી રહ્યો હોય, એના દર્શન કે એમની ફૂલઘર કે એમના પાનઘર કે એની શાકઘરની સેવા કે એમના ભંડારની સેવા, પણ એ તો એના નથી, એ બીજા કોકનું અકાઉન્ટ છે, બીજા કોકનો એ નિધિ છે. તો ઉપસ્થિત વૈષ્ણવ સમુદાયને એમણે બહુ માર્મિક ટકોર કરી કે તમે આ ખોટા રસ્તે જઈ રહ્યા છો, કોકનું અકાઉન્ટ છે, કોઈકનામાં તમે તમારી નિધિ જમા કરાવી રહ્યા છો, એ આશા રાખો છો કે ત્યાંથી તમને ઇન્ટરેસ્ટ મળશે, તો ભૂલી જાઓ એ તમે તમારું અકાઉન્ટ છે એમાં તમે જમા કરાવો તો તમને એનો ઇન્ટરેસ્ટ મળશે. એવી રીતે જે ભગવદીય ભગવત સેવા પરાયણ છે, અનવસરમાં શ્રવણ કીર્તનાદિ કરી રહ્યો છે, એનો સંગ કોઈ સેવાનો અવસર નથી મળ્યો એવો વૈષ્ણવ કરે છે, તો એ સેવા એની નહીં ગણાય, એ સેવકની સેવા કરી રહ્યો છે.
તો સેવકની સેવાથી સેવકની કૃપા, એનો એને હૂંફ અને એ જે વંચિત છે અવસરથી છે એને કોઈક રીતથી આશ્વાસનના રૂપમાં થોડું ઘણો હાથ પવિત્ર કરવાનો અવસર મળે છે. પોતાના નિધિની સેવા જે અવસર પ્રાપ્ત થાય અને થઈ શકે એનાથી જે સમર્પણના રૂપમાં કૃતાર્થતા થાય કે સમર્પિત મહાપ્રસાદના ઉપભોગ પ્રાપ્ત થવાથી જે અલૌકિક ફલના રૂપમાં એ ભોગ પ્રાપ્ત થાય, આ બધું સૌભાગ્યથી એ વંચિત રહેશે. એટલે કથાપરાયણ વ્યક્તિ અગર કોઈ વખતે સેવા પણ કરી રહ્યો છે તો પણ એ એની કથા જ છે, સેવા નથી. તાત્પર્ય એ છે. આ વાત સમજમાં આવી ને? સેવાપરાયણ વ્યક્તિ ગુણગાન કરે છે તો પણ એ સેવા જ કહેવાશે. કથાપરાયણ વ્યક્તિ સેવા કરશે તો પણ એ એની કથા જ કહેવાશે, એ સેવા નહીં કહેવાય. હા, અન્વય ભાવ.
अगर वो आत्मीय होए तो मतलब भले दूसरे घर को है पर वाको आत्मीय है तो वह हिसाब से वो परिचर्या कर रहे हो है तो वो वाकी सेवा मानी जावेगी।
शब्द को प्रयोग अपन सेवा कर सके हैं, पर पारिभाषिक रूप से वो सेवा नहीं है। सेवा होवे पर सेव्य अनिवार्य है। स्वग्रह, स्वतनुवित्त और स्वकल स्वीय पदार्थन को अहंता ममतात्मक समर्पण, ये वहाँ संभव नहीं हो रहे हो, या लिए सेवा शब्द वहाँ प्रयोग नहीं हो पाएगा।
जैसे घर में कोई एक को ब्रह्म संबंध भयो पर वाके परिवार वाले वाके संग जो सेवा करवावें वहाँ में फिर वो से वो जो संग में करवा रहे हैं उनको वो माने जाएंगे कि वो सेवा कर रहे हैं?
जहाँ सेव्य के विषय में परिवारजन में ये स्पष्टता है कि ये हमारे हैं, ये घर हमारो है, जहाँ पदार्थ को समर्पण कर रहे हैं वो हमारो सामूहिक स्वत्व वालो है, वहाँ तो कोई समस्या नहीं है। पर जहाँ वातरे को स्वत्व नहीं है, वातरे को स्वीयत्व को वहाँ स्वीकार नहीं है, वहाँ वो कैसे माने जाएगा?
नहीं, अपन जैसे देखें कोई ऐसा दोस्त जो अपने घर वाले से भी ज़्यादा वाके लिए वो अहमत हो या फिर वो अगर करे तो।
नहीं समझो क्या?
मतलब जैसे परिवार वाले से भी ज़्यादा भरोसा अपने एक ऐसे मित्र पे होए, वो फिर वो तो अधिक आत्मीय भयो अपने परिवार वाले से भी ज़्यादा, तो वो वो सेवा करे।
हाँ हाँ हाँ, ऐसे दो तीन दृष्टांत अपने यहाँ मिले हैं कि जिनमें पारिवारिक संबंध नहीं होवे पर भी, माधवदास को ही प्रसंग है दोनों कि वो भाई हते, मित्र हते, तो वो दोनों साथ में सेवा करवे के लिए वो संकल्पित भय अपनी अपनी जो द्रव्य है वो इकट्ठो करके और साथ में सेवा करवे लगे। पीछे वो माला के कारण झगड़ा हो गयो और वो अलग हो गए। तो ये वस्तु तो परिवार में भी संभव है और यात्रा के संबंध में भी संभव है, बाद में होने वाले विवाद। पर जहाँ यात्रा को दोनों पक्ष में समझौता है और दोनों वा तरह के संबंध को और अधिकार को स्वीकार के चल रहे हैं, वहाँ वाकी सेवा मानी जा सकेगी। पर वहाँ फिर तेरो मेरो होगो तो वहाँ वो बात नहीं रहेगी। वो घर से लेके समर्पण की जाने वाली हर वस्तु जो सेव्य स्वरूप है वो उन सब के बारे में वा तरह को वो स्वीयत्व होएगो तो, अन्यथा नहीं। તો ભક્તિવર્ધિની ગ્રંથમાં આપણે એ વાત સમજી કે વ્યાવૃત કથાપરાયણ પુષ્ટિમાર્ગી કોઈ સેવા કરતા જીવાત્માના સંગમાં આવીને કંઈક સેવાનો અવસર એને પ્રાપ્ત મળે તેમ છતાં પણ એના દ્વારા થતી સેવાને આપણે ત્યાં સેવા શબ્દથી ન કહીને એને પરિચર્યાના રૂપથી એને ઓળખવામાં આવે છે અને એ પરિચર્યા પણ એના ગુણગાનનો જ કોઈક એક હિસ્સો છે.
परिचर्या भक्ति जो पाद सेवन भक्ति है वो बाकी कही जाएगी।
नहीं नहीं, परिचर्या और सेवा को अंतर अपने यहाँ श्री पुरुषोत्तम जी ने आवरण भंग में साधन प्रकरण में स्पष्ट कियो है। खास करके भार्यादिरनुकूलश्चेत कारयेत भगवत क्रियाम उदासीने स्वयं कुर्यात प्रतिकूले गृहम त्यजेत, वा संदर्भ में कि जो सेवा है वो निकट स्थित रहकर और स्वामी के अनुकूल क्रियाएं करनी, और परिचर्या विप्रकृष्टे स्थित्वा यथा योग्यम सेवनम, कोई तरह की दूरी रखते भय प्रभु की सेवा जैसी क्रियाएं करनो या सेवा में सहायिका होवें वा तरह की क्रियाएं करनो, वाकू परिचर्या कहो जाए। वह निकट स्थिति और दूर स्थिति, ये ये दो शब्द को प्रयोग है। अपने यहाँ वाकू ये कहो जाए कि अंतरंग कार्य प्रभु संबंधी सेवा है, बहिरंग कार्य परिचर्या है। सरलता से समझना हो तो अपन या तरह से समझ सकें। तो ऐसे कभी ऐसो भी अवसर हो सके कि वाकू अंतरंग कार्य को भी सौभाग्य मिले, पर क्योंकि वो मुख्य रूप से कथापरायण है, या लिए ये बीच में मिल गए आकस्मिक जो लाभ है वाके कारण वो सेवाकर्ता की कक्षा पे नहीं आ पाएगा। वह की कक्षा है वो कथापरायणता की ही रहेगी, ये स्पष्टता रहनी चाहिए। या लिए જલભેદ અને પંચપદ્યાની ગ્રંથમાં યદ્યપિ સેવાનો પ્રસંગ નથી, તેમ છતાં પણ ભગવત સેવા કરતા વ્યક્તિ અનવસરમાં જ્યારે પ્રભુના શ્રવણ કીર્તન આદિ કરે છે ત્યારે એને કોના સંગમાં શ્રવણાદિ કરવું, કોનો સંગ એણે નહીં કરવો, એ વિવેક સેવાકર્તાને પણ ઉપયોગી છે. એટલે શ્રી મહાપ્રભુજીનો આ ગ્રંથ પણ સેવા પક્ષના અંતર્ગત પ્રવેશ કરે છે એમ સમજવું જોઈએ. સંન્યાસ નિર્ણય ગ્રંથ ફરીથી ત્યાં સેવાનો કોઈ અવસર નથી, પરંતુ જેના માટે સેવા કરવી શક્ય નથી અને ભાવ ભગવાનમાં શ્રવણ કીર્તન સ્મરણની પ્રણાલીથી પ્રૌઢ થયો છે વ્યસન પર્યંત, હવે ફરીથી એ ઘર પરિવારમાં રહેશે તો વિષયાશક્તિમાં એ લિપ્ત થઈ જાય એવી પૂરી શક્યતા છે. એવા સેવા રહિત કેવલ કથાપરાયણ ભક્તે અગર ત્યાગ કરવો પડે તો ત્યાગ કેવી રીતે કરવો અને એની શું મર્યાદા છે, એ વાત ફરીથી સેવાના જ દૃષ્ટિકોણથી શ્રી મહાપ્રભુજીએ સંન્યાસ નિર્ણય ગ્રંથમાં ત્યાગનું સ્વરૂપ સમજાવ્યું છે. એટલે એ દરવાજાથી સંન્યાસ નિર્ણય પણ સેવાની સાથે સંલગ્ન થાય છે.